સારું, તો ચાલો આમાં ઊંડા ઉતરીએ. આજે આપણે પ્રેરિત પાઉલની એક એવી ચેતવણી જોવાના છીએ જે ખૂબ જ શક્તિશાળી છે અને સાચું કહું તો થોડી ચોંકાવનારી પણ છે. આ કોઈ એવી સામાન્ય સલાહ નથી હો, આ તો એક એવી તીખી ચેતવણી છે જે આપણને આપણા વિશ્વાસના મૂળભૂત સત્યો પર ફરીથી વિચારવા માટે મજબૂર કરી દેશે. આ શબ્દો સાંભળીને કેવું લાગે છે? ખૂબ જ કડક છે, નહીં? હવે સવાલ એ થાય કે પવિત્ર શાસ્ત્રમાં આવા તીવ્ર શબ્દો શા માટે વાપરવામાં આવ્યા છે? પાઉલ કોના વિશે વાત કરી રહ્યો હતો? અને સૌથી અગત્યની વાત, આ ચેતવણી આજે આપણા માટે શું અર્થ રાખે છે? ચાલો આ દરેક સવાલના જવાબ શોધીએ. તો પહેલી ચેતવણી છે કાપકૂટ કરનારાઓ વિશે. હવે આ શબ્દનો અર્થ જે આપણે સામાન્ય રીતે સમજીએ છીએ તેના કરતાં ઘણો ઊંડો અને ચોક્કસ છે. ચાલો જોઈએ કે એ શું છે. જી હા, અહીં કાપકૂટનો સીધો સંબંધ સુન્નતની પ્રથા સાથે છે. શરૂઆતના ચર્ચના સમયમાં આ એક બહુ જ મોટા વિવાદનો વિષય હતો. કેટલાક લોકોનો આગ્રહ હતો કે જો યહોવામાં વિશ્વાસ કરવો હોય તો શારીરિક રીતે સુન્નત કરાવવી ફરજિયાત છે. એટલે અહીંયા મૂળ સંઘર્ષ એકદમ સ્પષ્ટ છે. એક બાજુ છે બાહ્ય, શારીરિક વિધિ અને બીજી બાજુ છે આંતરિક, આધ્યાત્મિક વિશ્વાસ. પાઉલ ભારપૂર્વક કહે છે કે સાચો વિશ્વાસ શરીર પરના કોઈ નિશાન પર નહીં, પણ હૃદયના પરિવર્તન પર આધાર રાખે છે.
અને જુઓ, આ કલમ આખી વાતને કેટલી સરસ રીતે સ્પષ્ટ કરી દે છે. પૌલ અહીંયા સાચી સુન્નતની વ્યાખ્યા જ બદલી નાખે છે. એ કહે છે કે સાચી સુન્નત ચામડીની નથી, પણ આત્માની છે, જે આપણને યહોવાની સેવા કરવા તરફ દોરી જાય છે.
હવે આવીએ બીજી ચેતવણી પર, ભૂંડું કરનારાઓ. અહીં એવા લોકોની વાત છે જેમના કામ અને વિચારો અંદરથી જ ખરાબ હોય છે, ભલે પછી બહારથી ગમે તેટલા ધાર્મિક કેમ ન દેખાતા હોય. આ મુદ્દો ખૂબ જ ઊંડો છે. પાઉલ અહીં માત્ર બહારના કર્મોની વાત નથી કરતો, પણ એ કર્મોના મૂળ સ્ત્રોતની વાત કરે છે, અને એ સ્ત્રોત છે માણસનું હૃદય. પ્રભુ ઈસુ એ પણ શીખવ્યું હતું કે જે કંઈ અંદરથી નીકળે છે એ જ માણસને અશુદ્ધ કરે છે.
અને હૃદયમાંથી તો જાત જાતના પાપ જન્મી શકે છે, જેમ કે આપણે માથ્થી 15 અને રોમનો 1માં વાંચીએ છીએ. આ ખાલી ખરાબ કાર્યોની યાદી નથી, પણ એ આંતરિક વૃત્તિઓ છે જે વ્યક્તિને ભૂંડું કરનાર બનાવે છે. અને પૌલ કહે છે કે આવા લોકોથી સાવધાન રહેવું.
અને હવે ત્રીજી અને કદાચ સૌથી વધુ વિવાદાસ્પદ ચેતવણી, કૂતરાઓ. પોલ આટલો કઠોર શબ્દ કેમ વાપરી રહ્યો છે? આને સમજવા માટે આપણે એ સમયના ઐતિહાસિક સંદર્ભને જોવો પડશે. ધર્મોપદેશના સ્ત્રોત મુજબ એ સમયમાં કૂતરાઓ શબ્દનો ઉપયોગ સામાન્ય રીતે બિન-યહૂદી લોકો માટે થતો હતો, જેઓ યહોવાના કરારનો હિસ્સો નહોતા. આ એક પ્રકારનો સાંસ્કૃતિક અને ધાર્મિક ભેદભાવ દર્શાવતો શબ્દ હતો.
આ વાતના સમર્થનમાં ધર્મોપદેશમાં આ કલમનો ઉલ્લેખ કરાયો છે. અહીં પ્રભુ ઈસુ એક બિન યહૂદી સ્ત્રી સાથે વાતચીત કરી રહ્યા છે અને તે સમયની પ્રચલિત ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે. પણ આનો અર્થ શું હતો?
સ્ત્રોત મુજબ આનો હેતુ કોઈનો કાયમ માટે બહિષ્કાર કરવાનો ન હતો. વાત હતી સેવા કાર્યની પ્રાથમિકતા નક્કી કરવાની. એટલે કે પહેલાં ઇઝરાયેલના ખોવાયેલા ઘેટા પાસે જવાનું હતું અને ત્યાર પછી બીજા લોકો પાસે. આ એક ક્રમની વાત હતી.
તો આ ત્રણેય ચેતવણીઓ, કાપકૂટ કરનારાઓ, ભૂંડું કરનારાઓ અને કૂતરાઓ, આ બધું આપણને ક્યાં લઈ જાય છે? જુઓ, પોલ અહીં માત્ર ટીકા નથી કરી રહ્યો. એ તો આ ચેતવણીઓનો ઉપયોગ એ બતાવવા માટે કરી રહ્યો છે કે સાચા વિશ્વાસની અસલી નિશાની શું છે.
પાઉલની ચેતવણીઓનો આખો સાર આ ત્રણ પગલાંમાં સમાઈ જાય છે. પહેલું, ધર્મ ફક્ત બહારનું દેખાડો નથી. બીજું, સાચું પરિવર્તન હૃદયથી શરૂ થાય છે. અને ત્રીજું, યહોવાના પરિવારમાં જોડાવાનો રસ્તો જન્મ કે વારસો નથી, પણ માત્ર ને માત્ર વિશ્વાસ છે.
અને ઇબ્રાહિમનું ઉદાહરણ આ વાતને એકદમ સ્પષ્ટ કરી દે છે. યહોવાએ ઇબ્રાહિમને સુન્નત કરાવવાનું કહ્યું એના ઘણા સમય પહેલાં જ ફક્ત એના વિશ્વાસને કારણે એને ન્યાયી ઠરાવી દીધો હતો. એટલે કે સુન્નત એ વિશ્વાસનું પરિણામ હતું, વિશ્વાસનું કારણ નહીં. અને આ જ સિદ્ધાંત પર ચર્ચનો પાયો નખાયો છે. પહેલા વિશ્વાસ.
અને આ કલમ તો જાણે આખી ચર્ચાનો નિચોડ છે. વિશ્વાસમાં સાચી ઓળખ કોઈ બહારના ચિહ્ન કે પરંપરાથી નથી મળતી, પણ એ તો હૃદય અને આત્માનો આંતરિક મામલો છે. સાચું પરિવર્તન હંમેશા અંદરથી જ આવે છે. તો અંતે આ ઐતિહાસિક પાઠને આજના જીવન સાથે જોડતા આપણે સૌએ પોતાને પૂછવું રહ્યું, આપણા જીવનમાં એવી કઈ બાબતો છે જે ફક્ત બાહ્ય દેખાડો છે અને કઈ બાબતો ખરેખર આંતરિક વિશ્વાસનો સાચું પ્રતિબિંબ છે? આ એક એવો પ્રશ્ન છે જેના પર આપણે સૌએ વિચાર કરવો જોઈએ.